Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય samachar.
બેચરાજી જતા પદયાત્રીઓ માટે રકનપુર ચાર રસ્તા પર આવેલ ચામુંડા પાન પાર્લર દ્વારા સેવા કેમ્પ યોજાયો. Kalol તાલુકાના રકનપુર ખાતે આવેલ ચામુંડા પાન પાર્લર દ્વારા ચૈત્રી પૂનમના રોજ બેચરાજી ખાતે ભવ્ય મેળામાં લાખો પદયાત્રીઓ પગપાળા દર્શને જાય છે, ત્યારે તેમના માટે છેલ્લા દસ વર્ષથી અવિરતપણે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પમાં આવનાર તમામ માઈ ભક્તોને રકનપુરના ઉત્સાહી યુવાનો અને વડીલો દ્વારા આવતા જતા તમામને માં બહુચરના પ્રસાદ રૂપે ઠંડા પીણા, આઈસ્ક્રીમ તેમજ પાણીની સુવિધા પૂરી પાડવામાં આવે છે. સૌ જેટલા સેવાભાવી વ્યક્તિઓ આ કેમ્પમાં ચોવીસ કલાક દસમ અને અગિયારસના રોજ એમ બે દિવસ સેવા આપી કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર સાથે મળી પદયાત્રીઓની સેવા કરી માં બહુચરના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. પ્રતિનિધિ રકનપુર, Kalol.
જય બહુચર. મારું નામ એહસાન સૈયદ. અમે છેલ્લા આઠથી દસ વર્ષથી રકનપુર ચાર રસ્તા ઉપર રકનપુર યુવા મિત્ર મંડળ દ્વારા સંઘનું આયોજન દર વર્ષે કરીએ છીએ અમે. અને જે બહુચરાજી ચાલીને ચાલીને સંઘ જાય છે એની અમે સેવા આપીએ છીએ. દર વર્ષેની જેમ આ વર્ષે પણ અમે આઈસ્ક્રીમ, ઠંડુ પીણું, પાણીની બોટલ એ બધું દર વર્ષે અમે રાખીએ છીએ. જે તે સમય ઉપર જે હાજર અમને જે ભગવાન કરાવે એ રીતે અમે રાખીએ છીએ. અને બધા રકનપુર યુવક મિત્ર મંડળ દ્વારા સહયોગ સારો આપવામાં આવે છે. એ મારા સાથી મિત્ર ભાવેશભાઈ પટેલ, પૂનમજી ભવનજી ઠાકોર અને જયેશભાઈ પટેલ અને રકનપુર યુવા મિત્ર મંડળ દ્વારા સારો એવો સહયોગ આપવામાં આવે છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે સેવાનો કેમ્પ રાખેલો છે. જય બહુચર.
જય બહુચર. જય બહુચર. મારું નામ ભાવેશ પટેલ. હું રકનપુર યોગી કેમ્પમાં કામ કરું છું અને મારા મિત્રો બધા પૂનમભાઈ, એહસાનભાઈ ને બધા મિત્રો, અમે બધા ભેગા મળીને છેલ્લા દસ વર્ષથી માતાજીના સંઘમાં સેવા આપીએ છીએ. હું છેલ્લા છ વર્ષથી કેનેડા હતો અને આ વર્ષે માતાજીના આશીર્વાદથી ને માતાજીની મહેરબાનીથી ફરીવાર મને એકવાર સેવા કરવાનો મોકો મળેલ છે. અને દર વર્ષે અમે લગભગ પંદરસોથી બે હજાર પગયાત્રીઓને આઈસ્ક્રીમ, ઠંડા પીણા વગેરેની સેવા અમારાથી જેટલી બનતી હોય એટલી અમે આપી શકીએ અને આપીએ છીએ. અને અમે મળીને બધા આ ભાઈ મોમેડિયન હોવા છતાં બી દરેક વર્ષે અમારી સાથે એકદમ જાતિ ભેદભાવ વગર હંમેશા અમારી સાથે રહેલો છે. એનો અને માતાજીનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય બહુચર.
જય ગો.